અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં ડાંગીયા પીર બાપુના ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી ડાંગીયા પીર બાપુના ઉર્ષની ઉજવણી હર વર્ષની માફક આ વર્ષે પણ કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો એકઠા થઈ આ ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આ ઉર્ષમાં ન્યાજ પણ રાખવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તેમજ આ ઉર્ષમાં શાનદાર ઉજવણી કરી લોકોએ આ ઉર્ષનો લાભ લીધો હતો. તેમજ ડાંગીયા પીર બાપુના ઉર્ષને વધુ શાનદાર કરવામાં આવ્યો હતો. તેમજ આ ઉર્ષમાં મહિલાઓ પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, આજે કઈ રીતે ડાંગિયા પીર બાપુના ઉર્સની ઉજવણી હતી બગસરામાં?
આજે બગસરાની મુબારક સરજમીન ઉપર બગસરાના શહેનશાહ ઓલિયા ઇકરામ સરકાર હાજી હમીદુલ્લાહ શાહ ઉર્ફે ડાંગિયા પીરના ઉર્સની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગઈકાલ રાત્રે મિલાદ શરીફ અને સંદલ શરીફનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને આજે બપોરે સાડા ત્રણ વાગે બગસરાના રાજમાર્ગો ઉપર જુલુસ નીકળ્યું હતું અને સાંજે સાત વાગે સમસ્ત સમાજની આમ નિયાઝનું આયોજન કરવામાં આવેલ હતું. આ તકે તમામ હિન્દુ મુસ્લિમ બિરાદરોએ ડાંગિયા પીરની બારગાહમાં આવી અને અમન અને શાંતિની દુઆઓ કરેલ છે.